હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો ભાઈ આપણે આટલા દિવસથી રાહ જોઈને બેઠા હતા, આજ વરસાદ આવી ગયો છે હારામાં હારો, અને જોવું છે પાણી આવી ગયું એટલું.
હરા માલો ભાઈ, કઈ ઘટે નહીં આપણે. હું તારી સડી,
રાતના બાર વાગ્યાનો આવો નવો વરસાદ ચાલુ છે ને આપણે આવી ગઈ હતી તો હારામાં હારી સેલ, પણ અત્યારે વહી ગયા સાડા નવથી પાણી બાણી બધી ઉતરી ગયું છે.
હું તારી સડી, હું તારી સડી. અગાઉ દાદા દા દીકરા
આપણે જોઈએ હવે પાછો વરસાદ આવે છે કે શું છે. આપણે હજી એક ખેતર વાવવાનું બાકી પડ્યું આખે આખું.
બે વાટુ બે.
બપોર પછી વરસાદ નહીં હોય તો આપણે એ એક ખેતરમાં હજી વાવણી બાકી છે, તો વાવી આવીએ.
હાલા થોડી કે બધી મટી દે કા સાસ
હા હો ભાઈ, આ પાણી સારું રહ્યું ને તે નાઈએ તો ફોડે કેવું મટી જાય.
સાટા પડે એટલે આપણી દોસ્ત કે મામા કે હરપુન અખડતા કાપ્યા પછી કે માં પેટ કડામ પેટ તો કયો દા હે વિક્રમ પપ્પા ગોટ સાકા ગન્ના. હા, હું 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 કઈ કે એ તો આવી ગયો વિક્રમ. હા,
આપણે આજુબાજુ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે ભાઈ. જો
જો આવે અહીંયા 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 બતા,
ભર્યો છે ને દરિયો બાકી. હાલો આપણા ખેતરમાં કેટલું છે જોઈ આવીએ.
અહીંયા બતા. હાલો
વાયુમાં હજી નો સડ્યું હોય, હજી ક્યાં એટલો વરસાદ આવી ગયો. આપણે હારામાં હારું ભર્યું ભાઈ. હજી તો વરસાદ કન્ટિન્યુ થોડો થોડો ચાલુ જ છે આપણે. શું કે ભાઈ તમારી બાજુ વરસાદ? અમારે તો ભાઈ વરસાદ સવારનો ચાલુ જ છે. સવારે ચાર વાગ્યાનો ચાલુ છે, એમનેમ આવે છે, રેડા રેડા ચાલુ જ છે. ખેતરુમાં બધે પાણી ભરી દે, જો કેળે ને ખેતરમાં બધે પાણી ભરી દીધા, હજી ચાલુ જ છે રેડા રેડા. પહેલાં આપણે રાહ જોતા હતા કે ભાઈ કઈ વરસાદ આવશે ને કઈ વાવણી કરશું, ને હવે વાત જોઈ કઈ બંધ થાય વરસાદ. તો ભાઈ અમારા ગામનો વરસાદ કેવો થયો તમારે જોવો છે તો હાલો બતાવું તમને. જો એ ખેતરોના ભૂંગળા આવ સલી સલીને આવે. જો
આપણે કેટલું પાણી આવે.
આમ જો આ બધું પાણી જાય સીધું તળાવની અંદર. આ તળાવ છે, હમણાં તમને તળાવ એ બતાવું. કેમ બાકી આવે હે ને બહારો બોલાવે પાણી. આ બધું પાણી આખું આપણું હે ને આ તળાવની અંદર જાય. જો આ તળાવ આખું ભરાઈ ગયું અત્યારે. હાલો બતાવું તમને.
તો મજા આવી છે ચડવાની, એટલી મજા આવે હો ડુંગર ઉપર ચડવાની.
લહર નહીં હો,
હા, મને તો મજા આવે.
તને તો ભાઈ મજા જ આવે ને.
આમાં કાંઈ ન કરવાનું, સીધું નાવાનું જ.
જો ભાઈ ભરાઈ ગયું ને આખે આખું તળાવ.
થોડુંક તો માથે આવ્યું હમણાં તું.
આ છે આપણા ફૂઈની વાડી. જો રે
કરવા જવું નહીં નહીં કે બોમ્બે પછી ક્યાં માગવાના?
આમ લઈ.
આ તો તું મેલ આવ્યો તો માગવાના આવે ને પૈસા.
એ મારી દઈ દે.
જો એટલામાં બાબો આગાહી બોલે, આગાહી કરે પછી હાલો બાપા, તમારે શું આગાહી છે? કે મારે
The next day.
આપણે ભાઈ વરસાદ હારા મારો આવી ગયો એટલે ફુવારા બુવારા તો હાંકવાના છે નહીં, તો બધું હકેલી લઈએ બંબા બંબા. વરવાંગડું શોર્ટ થઈ ગયું ભાઈ આપણે અત્યારે. હા, આ પાણીમાં તરે, પાણીમાં જ પડ્યું, પાક બાક હરગી ગઈ છે. અહીં રહ્યું.
આ ના ના નકર જીવતું હોય કા.
એને આ રીતનું કઈ નહીં કરે ને તારમાં બે તારમાં અડડ વાટું.
હમ એ ઉડતું ઉડતું હલવાઈ ગયું, એને તાર થોડો દેખાણો હોય.
આ હે ને કાકા, ની અંદર આવતી હોય, હુતું હુતું ફરતું હોય કા.
હમ.
કેટલી કાંઈ કરે ચોટાડીને બધી ખબર છે. ઘડીક તો આંધળું ફીટ થઈ ગયું. અક્ષય તો બધો વિડીયો તો કઈ કા ઉતાર લે.